જે આપણને બથું ભરીને મળવા આવે છે ને, એ જ પાછા પીઠ પાછળ ખંજર મારે છે યાર. जब लगा तीर तो दर्द नहीं हुआ, जब लगा था तीर तो दर्द नहीं हुआ। अरे गालिब, जख्म का एहसास तो तब हुआ जब कमान देखी अपनों के हाथों में। તીર મારવા વાળા જ આપણા હતા, તઈ ખબર પડી કે આ ઈ જ નીકળ્યા એમ. કે આંખો મળી છે આજ તો ક્યારેક દિલ પણ મળી જશે યાર. આંખો મળી છે આજ તો ક્યારેક દિલ પણ મળી જશે. રસ્તો મળ્યો છે તો એક દી મંજિલ પણ મળી જશે. આંખો મળી છે આજ, એક દી દિલ પણ મળી જશે, અને રસ્તો મળ્યો છે તો એક દી મંજિલ પણ મળી જશે. રોકાઈ જાવ ઉર્મિયો મારા હૃદયમહી, રોકાઈ જાવ ઉર્મિયો મારા હૃદયમહી. ઘર દોસ્તનું મળ્યું છે, એક દી મહેફિલ પણ મળી જશે. અને હવે સાંભળજો, તમે મોટા મંદિરમાં જાઓ, ભગવાનની આગળ માગવાની જરૂર નથી, તો બહુ દયાળુ છે. એને તમારી ને મારી લાયકાતની ખબર હોય. દયાળુ છે, માગો ને માગો તોય દેવાનો. વગર માગે દ્વારકા વાળાએ આપવાની ટેવ રાખી છે યાર. અને હવે સાંભળજો, દુઃખોને એકલા સંઘરી લઉં છું. દુઃખ પડે માણસને તો સહન કરી લે, દુઃખોને એકલા સંઘરી લઉં, પણ મારા સુખને મેં હંમેશા વેચવાની ટેવ રાખી છે. આંખો મળી છે આજ, ક્યારેક દિલ પણ મળી જશે યાર. અને હવે સાંભળજો, વેરાન થયેલા ઉપવનની હું યાદ બનીને જીવો છું, હર પાન ખરે એ વસંતની ફરિયાદ બનીને જીવો છું. અરે કફન પર પાથરી ચાદર, દુનિયા મોતની વાતું કરે ને એના ઉપર તો અમે મજા કરી છે. કફન પર પાથરી ચાદર, અમે મહેફિલ ખૂબ જમાવી છે. દફન દિલમાં કરી દુઃખોને અમે ખુશાલી ખૂબ મનાવી છે. અરે આંખો મળી છે આજ, ક્યારેક દિલ પણ મળી જશે યાર. અને રસ્તો મળ્યો છે તો એક દી મંજિલ પણ મળી જશે. તો મજબૂત રાખું માનડું અને મારું હૈયું રહે નહીં હાથમાં. એ મજબૂત રાખું માનડું, મજબૂત રાખું માનડું અને મારું હૈયું રહે નહીં હાથમાં. એ જે દીજે હતી સગળું હતું મારું સુખ જેની સાથમાં. હવે મજબૂર થઈ જીવવું રહ્યું અન મને નેણે નીંદર નો આવતી. એ પાદર ગુમાવેલ પર આમને યાદ એની આવતી, મને યાદ એની આવતી, મને યાદ એની આવતી. હવે સાંભળજો, એ ગબર તણી જા ગોખમાં, ગબર તણી જા ગોખમાં યારા સુરીના ધામ છે. એ ચોટીલ ચામુંડ માવડી, નવખંડ તારા નામ છે. આ ગબર તણી ગોખમાં યારા સુરીના ધામ છે. એ ચોટીલ ચામુંડ માવડી, નવખંડ તારા નામ છે. નવરાત કેરી રાતમાં ગુજરાતી ગરબો ગાય છે. એ ધન ધન ભૂમિ, એક ધન ધન ભૂમિ ગુર્જર તણી, ગુર્જર ધરા વખણાય છે, ગુર્જર ધરા વખણાય છે. એ ઉગમણા ઓરડા વાળી. તમારા માટે એક છેલ્લી કડી, બાકી બધું ડાયરામાં સંભળાવીશ. એ ઉગમણા, ઉગમણા, ઉગમણા ઓરડા વાળી, અન ભજા તુને ભેલિયા વાળી. હવે સાંભળજો કે કાળી અંધારી આમાં કાંઈ હુજે નહીં, એવી વરણ માથે પડી રાત. કાળી અંધારી આમાં કાંઈ હુજે નહીં, એવી વરણ માથે પડી રાત. એ તેથી જાગતી જોતું મઢડા ટીંબે, તેથી જાગતી જોતું એ અમારા મઢડા ટીંબે. હવે આયુ ઉગી પરભાત, ઉગમણા, ઉગમણા, ઉગમણા ઓરડા વાળી રે. એ ભજા તુને ભેલિયા વાળી રે. એ હોનલમાં, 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 હોનલમાં તું આવ કપાળી અન પોતા વ્રત પાળવા, પાળવા વાળી. આદેશ બાબાજી, સીધા આદેશ.